તો એકાંતની અંદર વેક્યુમ તો થાય છે થોડી ઘણી, પછી કંઈક પાછું સ્ફુરણ થતું હોય છે. તો કવિતાનું સ્ફુરણ થયું. કવિતાને હું જેમ વેદના અમને અમને ઋષિમુનિ કહે છે ને, વી સો it, દર્શન કર્યું છે અમે, તો કવિતાને હું જોઈ શકતો, આખી ને આખી સાંભળી શકતો અને મારે ઉતારી લેવાનું કામ રહેતું. તો આ જે છે ને બેલેન્સિંગ, ગમે તે સ્થિતિની અંદર તરત જ હું એકાંતમાં જાઉં ને એમ કવિતા સ્ફુરે, it kept me in balance. તો ગીતામાં જે સમત્વ યોગ કયો છે ને, એ સમત્વ યોગની સાધનાની અંદર મારી કવિતાએ પૂર્તિ કરી છે.
કવિશ્રી રાજેંદ્ર શાહ એટલે અનુગાંધી યુગના પ્રમુખ કવિ. કવિશ્રી રાજેંદ્ર શાહ એટલે સૌંદર્યાભિમુખ કવિતાની પરાકાષ્ઠાના કવિ. કવિશ્રી રાજેંદ્ર શાહ એટલે ઉર્મી કાવ્યો અને ગીતોના કવિ. અનુવાદ સહિત વિપુલ પરંતુ સત્વશાળી કાવ્યોના sarjak કવિશ્રી રાજેંદ્ર શાહનો જન્મ તારીખ અઠ્યાવીસ એક ઓગણીસો તેરના રોજ કપડવંજમાં થયો હતો. એમના પિતાનું નામ કેશવલાલ, માતાનું નામ લલિતાબેન, પત્નીનું નામ મંજુલાબેન. ધર્મ પિપાસા તો રાજેન્દ્રભાઈમાં શરૂથી જ જાગૃત હતી. કિશોર કાળથી જ તેઓ શ્રીમન નૃસિંહાચાર્યના શ્રેય સાધક વર્ગમાં અનુયાયી થયા હતા અને એના ગીત સંગીતના લય, આંદોલન અને ભાવોર્મીથી શરૂથી જ આકર્ષાયા હતા.
મારી કિશોર તેમજ તરુણ અવસ્થામાં મારા અભ્યાસકાળ દરમિયાન સાધનાના વિવિધ સ્વરૂપોની શ્રવણ તેમજ વાચન દ્વારા જાણ થવા માંડેલી. રાજયોગ, હઠયોગ, જ્ઞાનયોગ, ભક્તિયોગ, લયયોગ ઇત્યાદિની ચરમ અથવા જે પરમપદની સાયુજ્યની પ્રાપ્તિ, અદ્વૈત સિદ્ધિ. પરંતુ આમાં યોગારૂઢ અને અવધૂતની ચરમ અવસ્થામાં મને સૂક્ષ્મ ભેદ જણાતો. કોણ જાણે કેમ કયા સંસ્કારે મને અવધૂત અવસ્થા તરફ આકર્ષણ રહ્યા કરતું. અનુભૂતિ નહીં, છતાં આ શ્રવણ વાચનથી જ અવધૂતની છબી, આકૃતિ મારા ચરમ ચર્મચક્ષુ આગળ સ્પષ્ટ વર્તાતી, જે છે સ્વસ્થ પ્રશાંત કરણ પરિમુક્ત સંગ.
રાજેન્દ્રભાઈએ સ્વાતંત્ર્ય ચળવળમાં પણ સક્રિય ભાગ લઈ માત્ર સત્તર વર્ષની વયે કારાવાસનો અનુભવ કર્યો હતો અને આ જ કારણસર તેમના નિયમિત અભ્યાસમાં બે વર્ષનો વિલંબ પણ થયો હતો. રાજેન્દ્રભાઈએ Ahmedabad માં શાળામાં શિક્ષક તરીકે, પછી જ્યોતિસંઘમાં, ત્યારબાદ મોદીખાનાની દુકાનમાં પણ નોકરી કરી હતી. મુંબઈમાં એક ખાનગી કંપનીમાં નોકરી કર્યા બાદ થોડા વર્ષ એમણે કાગળનો વેપાર કર્યો હતો અને ઓગણીસો પંચાવનમાં એમણે લિપિની પ્રિન્ટરી નામના પ્રેસનો પ્રારંભ કર્યો હતો. ઓગણીસો એકાવનમાં પ્રસિદ્ધ થયેલો ધ્વનિ એમનો પ્રથમ કાવ્યગીત સંગ્રહ છે. ત્યાર પછી તો આંદોલન, ઉદ્ગીતિ, શાંત કોલાહલ, ચિત્રણા, વિષાદને સાદ, ક્ષણ જે ચિરંતન, મધ્યમા, દક્ષિણા એમ એક પછી એક કાવ્ય અને ગીતોના સંગ્રહો પ્રગટ થતા ગયા. પત્રલેખા એ એમના પત્રકાવ્યોનો સંગ્રહ છે, જ્યારે ઓગણીસો ત્યાસીમાં એમની સંકલિત કવિતા પ્રગટ થઈ હતી. મોરપીચ્છ અને આંબે આવ્યા મોર એમના બાળકાવ્યોના સંચયો છે. કાવ્યો ઉપરાંત રાજેન્દ્રભાઈના બે એકાંકી, આઠેક વાર્તાઓ, ગીત ગોવિંદનો સમશ્લોકી અનુવાદ, જીવનાનંદ દાસ અને બુદ્ધદેવ બસુના કાવ્યોના અનુવાદ ઉપરાંત ડેન્ટીની ડિવાઇન કોમેડીનો દિવ્ય આનંદના નામે અનુવાદ પ્રગટ થયેલા છે. રાજેન્દ્રભાઈનું બીજું મોટું પ્રદાન એટલે કવિતાના સૌપ્રથમ દ્વિમાસિક કવિલોકનું પ્રકાશન.
જેનું સંપાદન તેમણે વર્ષો સુધી કર્યું હતું.
સંગમાં રાજી રાજી આપણ એકબીજાના સંગમાં રાજી રાજી, બોલવા ટાણે હોઠ ખુલે નહીં, નેણ તો રહે લાજી, આપણ એકબીજાના સંગમાં રાજી રાજી. લેવાને જાય ત્યાં જીવન આખું તે ઠલવાય, દેવાને જાય છલોછલ ભર્યું શું છલકાય, એવા એ આપ લેને અવસરીએ પાગલ પર કહે પાજી, આપણ એકબીજાના સંગમાં રાજી રાજી. વીતેલી વેળની કોઈ આવતી ઘેરી યાદ, ભવિના સોનાનો એ રણકે ઓરો સાદ, અષાઢી વાદ આભના વાદળ વીજ શાહ ભારી ઝરતા રે જાય ગાજી ગાજી, આપણ એકબીજાના સંગમાં રાજી રાજી. બોલવા ટાણે હોઠ ખુલે નહીં, નેણ તો રહે લાજી, આપણ એકબીજાના સંગમાં રાજી રાજી.
રાજેન્દ્રભાઈને એમના સાહિત્યિક પ્રદાન માટે પ્રાપ્ત થયેલા પારિતોષિકો, પુરસ્કાર, એવોર્ડ અને ચંદ્રકોની યાદી તો ખૂબ લાંબી છે. તેઓ મુંબઈ સરકાર, Gujarat સરકાર, Gujarat સાહિત્ય અકાદમી અને ગુજરાતી સાહિત્ય પરિષદ દ્વારા એકાધિક વખત પુરસ્કૃત થયેલા છે. તેઓ કુમારચંદ્રક, રણજીતરામ સુવર્ણચંદ્રક, નર્મદચંદ્રક અને અરવિંદ સુવર્ણચંદ્રકથી પણ સન્માનિત થયા હતા. આ ઉપરાંત ગૌરવ પુરસ્કાર, નરસિંહ મહેતા ગૌરવ પુરસ્કાર અને આદ્ય કવિ નરસિંહ મહેતા એવોર્ડથી પણ તેઓ સન્માનિત થયા હતા.
આજની ઘડી તે રળિયામણી, હે મારા વાલાજી આવ્યાની વધામણી હોજી રે. આજની ઘડી તે રળિયામણી, જીરે તરિયા તોરણ તો બંધાવિયા, જીરે તરિયા તોરણ તો બંધાવિયા. હે મારા વાલાજીને મોતીડે વધાવિયા હોજી રે. આજની ઘડી તે રળિયામણી, જીરે લીલુડા.
વાસ વઢાવીએ, જીરે લીલુડા વાસ વઢાવીએ.
સાહિત્ય માટેના દેશના સર્વોચ્ચ ભારતીય જ્ઞાનપીઠ પુરસ્કારથી રાજેંદ્ર શાહ બે હજાર એકમાં પુરસ્કૃત થયા હતા.
નિરુદ્દેશય સંસારે મુજ મુગ્ધ ભ્રમણ પાંસુ મલિન વિષય નિરુદ્દેશ.
આવા આપણી ભાષાના સૌંદર્યાભિમુખી પ્રમુખ મૂર્ધન્ય કવિ રાજેંદ્ર શાહનું તારીખ બે એક બે હજાર દસના રોજ અવસાન થયું હતું.